Hello friends, good morning. આજે 28 માર્ચ છે. ઉઠી ગયા છે અમે બે અને હવે જઈ રસોડામાં આટો મારવા, મમ્મી શું કરે છે જોતા આવી. ને અત્યારે ઘઉં દરવા રાખ્યા લાગે. હા, અત્યારે ઘઉં દરાય છે રે. હા, તો જો તમે જોઈ શકો છો, ઘઉં દરાય છે. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શું બનાવો? ખીચડી બનાવો રે?
હા, ખીચડી વઘારી છું.
એમ?
નાસ્તામાં ખીચડી વઘારી.
નાસ્તામાં ખીચડી છે?
તને ભાવે ને?
ભાવે જ ને. તેલ આવી ગયું?
એવું છે.
મારે શીખી જવું પડશે નાસ્તો બનાવતા.
તો પછી વળી ઉનાળા મહિનો પીવું ન હોય, પીવું ન હોય, હું ન હોય તો તમારે વાંધો નહીં ને.
ક્યારેક ક્યારેક બધા બહાર ગયા હોય તો વાંધો ના. હા, એ જ ને.
અને બે ટાઈમ ક્યાંક જઈએ તો વાંધો નહીં એમ.
હા, એ જ ને.
ભૂખ્યા ન રહીએ.
અત્યારે બધું હોટલ વાળું થઈ ગયું છે ને, હોટલ બાજુમાં હોય એટલે
હોટલમાં ઘર જેવું હોટલમાં ન થાય.
એ જ ને. પહેલાં શું હોટલ નથી તો બધા ઘરે બનાવી લેતા. પપ્પાને એને જો સારું બનાવતા આવડે છે.
પપ્પાને પરોઠા આપે પરોઠા.
પપ્પાને પરોઠાને સારું આવડે એમ.
હમ.
અમારા જેવા
હોટલમાં.
હોટલવાળા રહી ગયા, ભૂખે રહી ગયા પછી ક્યારેક. હા, ખીચડી વઘારાય છે મારા માટે. આપણે 3-4 દિવસ ફ્રીજ બગડી ગયું હતું, આજે રિપેર થઈ ગયું છે. રિપેર કરવા આવ્યા હતા, સાંજના 4 વાગ્યાથી રિપેર કરતા હતા ને હમણાં કેટલા 9 વાગી ગયા છે, તો 9:30 વાગે છે રાતના. સાંજના 4 વાગ્યાથી કામ કરતા હતા. હવે જોઈ ઠંડક પકડે તો છે. અત્યારે મૂક્યું છે ફ્રીઝરમાં. એમ લાગે છે કે ના, સારું એવું ઠંડક છે, વાંધો નહીં આવે. છેલ્લા 4-5 દિવસથી બગડ્યું હતું. હા, લગભગ 4-5 દિવસ થઈ ગયા છે. હવે લાગે છે કે રિપેર થઈ ગયું. ને આજે થઈ ગઈ રાત ને આજે સવારથી કામકાજમાં હતો અને એટલે અપલોડ કરવાનો ટાઈમ નથી મળ્યો, વિડીયો પોસ્ટ કરવાનો ટાઈમ નથી મળ્યો. અત્યારે મેં કીધું અત્યારે ફ્રીજ રીપેર થઈ ગયું છે તો સાથે સાથે વિડીયો બનાવીને નાખી દઉં. આજે વિડીયો મોડો અપલોડ થશે.
કા આજે વિડીયો મોડો અપલોડ થશે, એટલે સમજી લો કે 9:30 થયા છે, 10 વાગ્યા સુધી અપલોડ થઈ જશે. ચાલો, મળી કાલે સવારે. અત્યાર માટે ગુડ નાઇટ.